હેલો, કેમ છો? તો આજે આપણે કમલ કાકડીમાંથી શાક બનાવવાના છે. તો તમે કોઈ દિવસ આવું શાક બનાવ્યું છે કે નહીં તે પણ જરૂરથી જણાવજો. તો ચાલો હવે શરૂ કરીએ. તો શું છે કમળ કાકડી, કમળ ગટ્ટા, એટલે કે જે કમળનું ફૂલ હોય તેની નીચે લાગતું ફળ એને કમળ કાકડી, કમળ ગટ્ટા કહેવામાં આવે છે. તો મેં અહીંયા કમળ ગટ્ટા લઈ લીધા છે અને તેને આપણે ફોલી અને તેની અંદર આ તમને દેખાતા હશે એ બીજ છે, તે આપણે બીજ કાઢી અને તેમાંથી શાક બનતું હોય છે. તો આપણે બીજ કાઢીશું. તો તમને ઉપર અહીંયા બીજ જેવું દેખાતું હશે, તો આપણે પાછળથી થોડું તોડીશું તો આમ બીજ નીકળતા હોય છે. તો અમુક મોટા બીજ હોય, અમુક નાના બીજ હોય, તે રીતના હોય છે. તો જે આ જે છે તે આપણે લીંબોળી હોય, રાયણ હોય તેના જેવું લાગતું હોય છે. તમે જોઈ શકો છો કેટલું સરસ અંદર પેકિંગ કરેલું છે આમ. તો આની અંદરથી બધા જ બીજ આપણે કાઢી લઈશું. તો મેં અહીંયા કમલગટ્ટાના બીજ અંદરથી કાઢી દીધા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ છે, પરંતુ બીજા થોડા નાના અને બીજા મોટા એવા છે. તો બીજા પાક્કા હોય, બીજા થોડા કાચા હોય તેવા છે. તો આપણે શું છે, આની અંદર પણ એક બીજ હોય છે, તો તેની ઉપર રહેલું એક પડ હોય છે તે આપણે કાઢવાનું હોય છે. આમ આમ ફોલી નાખવાનું. હા, તો આ જે છે તે મગફળી હોય તેવો ટેસ્ટ પણ આવતો હોય છે. તો આપણે બધા જ આમ ફોલી લઈશું. મેં બધા જ બીજ એવા સરસ કાઢી દીધા છે અને બીજા થોડા નાના, બીજા મોટા એવા પણ છે. અને તેમાંથી બે ફાડ પણ કરી દીધી છે જે મોટા છે તે. અને જે આપણે આ વચ્ચે આમ તમને બતાવું કે તેની અંદર જે આ રીતના હોય છે એ આપણે કાઢી લેવાનું હોય છે, કેમ કે તે થોડું કડવા જેવું લાગતું હોય છે જ્યારે શાક બનાવીએ ત્યારે. હવે આને આપણે બધા જ ફ્રાય કરે છે, પરંતુ આપણે ડાયરેક્ટ જ ડુંગળી ટામેટાં સાથે વઘાર કરીશું. હવે આપણે શાક વઘારીશું. તો મેં અહીંયા એક ઝીણી સાઈઝની ડુંગળી, એક ટામેટું, થોડા લીલા મરચાં અને લસણને પણ વાટી લીધા છે. અને જો તમારે પેસ્ટ બનાવવી હોય તો પણ તમે મિક્સરની અંદર કરી શકો છો, પરંતુ આપણે ડાયરેક્ટ જ વઘારવાના છીએ. તો કઢાઈ મૂકી દીધી છે, તેની અંદર આપણે તેલ નાખીશું. તેલ મેં નાખી દીધું છે, તેની અંદર આપણે એક ચમચી જીરું નાખીશું. જીરુંનો કલર બદલાય એટલે આપણે તેમાં ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે પહેલાં થોડી શેકી લઈશું. ડુંગળીનો કલર બદલાઈ જાય એટલે આપણે તેની અંદર એક ટામેટું, લીલા મરચાં અને લસણને પણ સાથે નાખી દઈશું. આ બધાને આપણે ફરીથી મિક્સ કરીશું. પછી આપણે તેમાં મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું. મેં અહીંયા થોડું લાલ મરચું લીધું છે, કેમ કે લીલા મરચાં પણ નાખ્યા છે. અને થોડું આપણે મીઠું નાખીશું. તો મસાલાને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે જે બીજ કાઢી અને રાખ્યા છે તેને પણ નાખીશું.
તો મેં અહીંયા ડાયરેક્ટ જ બીજ લઈ લીધા છે. જ્યારે તમારે ફ્રાય કરવા હોય તો પણ તમે કરી શકો છો. મેં આ મારા બીજ છે એ એકદમ કૂણા છે. જ્યારે મોટા બીજ હોય તો તમારે ફ્રાય કરવા પડે. આપણે ડાયરેક્ટ જ ચડવવાના છે, એટલે આની અંદર આપણે એક ગ્લાસ પાણી પાડી અને થોડીવાર ચડવા દઈશું. તેની અંદર આપણે એક ગ્લાસ પાણી નાખીશું, કેમ કે કૂણા બીજ છે એટલે ચડી જશે. હવે આપણે આને કવર કરી અને બે મિનિટ માટે થવા દઈએ. હવે બે મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ કે આપણું શાક ચડ્યું છે કે નહીં. તો સરસ એવું પાણી પણ બળી ગયું છે, બીજ પણ સરસ એવા ચડી ગયા છે. તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો આપણે તેને સર્વિંગ બાઉલની અંદર લઈ લઈએ. આપણું કમળ ગટ્ટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને તે પણ આપણે ફ્રાય કર્યા વગર ડાયરેક્ટ જ ચડ્યું છે અને સરસ એવી સુગંધ પણ આવે છે. તો આપણે ચેક કરી દઈએ તો બહુ મસ્ત લાગતું હોય છે અને તે પણ વિટામ વિટામિનથી ભરપૂર. તો તમે આવું શાક ક્યારે બનાવ્યું છે કે નહીં તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.